એક રાષ્ટ્ર એક ચૂંટણી અંગે સંસદની સંયુક્ત સમિતિની મહત્વપૂર્ણ બેઠક નવી દિલ્હીમાં યોજાઈ. એક રાષ્ટ્ર એક ચૂંટણી અંગે સંસદની સંયુક્ત સમિતિની મહત્વપૂર્ણ બેઠક નવી દિલ્હીમાં યોજાઈ. દેશમાં એક સાથે ચૂંટણી યોજવાની યોજના. એક રાષ્ટ્ર એક ચૂંટણી અંગે ચર્ચા કરવા માટે સંસદની સંયુક્ત સમિતિની મહત્વપૂર્ણ બેઠક નવી દિલ્હીના સંસદ ભવન એનેક્સીમાં યોજાઈ રહી છે. આ સમિતિમાં લોકસભા અને રાજ્યસભાના કુલ 39 સભ્યો છે, જેમાં અનેક મુખ્ય રાજકીય પક્ષોના નેતાઓ સામેલ છે. બેઠકમાં સંવિધાન વિધેયક 2024 અને કેન્દ્રશાસિત પ્રદેશ કાયદો સુધારો વિધેયક 2024ના પ્રાવધાનો પર વિસ્તૃત ચર્ચા થઈ રહી છે. બેઠકમાં સુપ્રીમ કોર્ટના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ, કાનૂની નિષ્ણાતો અને વરિષ્ઠ વકીલોએ પણ હાજરી આપી છે, જેથી તેઓ વિધેયકોના કાનૂની, વહીવટી અને સાંવિધાનિક પાસાઓ પર પોતાની રાય આપી શકે. સમિતિનો મુખ્ય હેતુ લોકસભા અને રાજ્ય વિધાનસભાની ચૂંટણી એક સાથે યોજવાની શક્યતા અને પ્રક્રિયાનું મૂલ્યાંકન કરવાનો છે. આ માટે વિવિધ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ચૂંટણીને સંકલિત કરવાના પ્રસ્તાવો પર પણ વિચારણા થઈ રહી છે. એક રાષ્ટ્ર એક ચૂંટણી યોજના અંગે સરકારનું કહેવું છે કે આથી ચૂંટણી ખર્ચમાં ઘટાડો થશે, વહીવટી કાર્યક્ષમતા વધશે અને વિકાસ કાર્યમાં ઝડપ આવશે. બીજી તરફ વિરોધી પક્ષોએ આ વિચારનો વિરોધ કર્યો છે, તેને સંવિધાનના સંઘીય માળખા વિરુદ્ધ અને લોકશાહી અધિકારો માટે પડકારરૂપ ગણાવ્યા છે. સમિતિની ચર્ચાઓ અને ભલામણો દેશની ચૂંટણી પ્રક્રિયા પર ઊંડો અસર કરશે. જેપીસીએ સામાન્ય જનતા અને વિવિધ હિતધારકો પાસેથી સૂચનો મેળવવા માટે વેબસાઇટ અને જાહેરાતો દ્વારા અભિપ્રાય મંગાવવાની યોજના બનાવી છે. સમિતિની રિપોર્ટ અને ભલામણ તૈયાર કરવા માટે દેશના અનેક ભાગોમાં મુલાકાત અને ચર્ચાઓ યોજાઈ રહી છે. આ સમગ્ર પ્રક્રિયા દેશમાં ચૂંટણી સુધારણા અને લોકશાહી પ્રક્રિયાને મજબૂત બનાવવા દિશામાં મહત્વપૂર્ણ પગલું છે.